સમાચારમાં આગળ વાત દીપોત્સવની. વાત કરીએ અજર અમર હનુમાન દાદાની. કાળી ચૌદસનો દિવસ છે. જો કે કળિયુગમાં હનુમાન દાદા આજે પણ આપણી વચ્ચે શાશ્વત છે. કાળી ચૌદસના દિવસે ઠેર ઠેર હનુમાન દાદાની પૂજા અર્ચના થાય છે. એક હજાર વર્ષ જૂના ડભોડા હનુમાનજી મંદિર ખાતે જાણીતા લોકગાયક જિગ્નેશ કવિરાજના ડાયરાનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ભક્તિની ઉજાસની સાથે મંદિર પરિસરમાં રોશનીનો સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. કાળી ચૌદસની મધ્યરાત્રિએ બાર વાગે એકસો આઠ દીવાની વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ આરતીમાં હજારો દીવા એક સાથે પ્રગટતા દાદાના ચરણોમાં પણ દિવ્ય ઉજાસ ફેલાય છે. અમદાવાદ સહિત આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં દાદાના ભક્તો આશીર્વાદ લેવા અહીં પહોંચે છે. આ શુભ અવસરે અહીંયા કરણી સેનાના અગ્રણી જેપી જાડેજા એકાવન સભ્યોની ટીમ સાથે દાદાના દિવ્ય ધામે પહોંચ્યા હતા અને આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. મહત્વનું છે કે દાદાને પ્રસાદ રૂપે આપવામાં આવતી સુખડીનું પણ અહીં વિશેષ મહત્વ છે. કહેવાય છે કે જે પણ ભક્ત સાચી શ્રદ્ધા સાથે દાદાના શરણમાં આવે છે તેમના તમામ સંકટો દાદા હરી લે છે. આજે કાળી ચૌદશની રાત્રે ડભોડા ધામ માત્ર પ્રકાશથી નહીં પણ ભક્તિ, શ્રદ્ધા અને આશાના દીવાથી પણ ઝળહળી રહ્યું છે. હનુમાન દાદા સૌના જીવનમાં શક્તિ, શાંતિ અને સુખ આપે એ જ પ્રાર્થના.
ખાસ કરીને આજે અમે લોકો અહીંયા ડભોડા ગામના સુવિખ્યાત ડભોડિયાજી હનુમાનજીના મંદિરે અમે સૌ દર્શને આવ્યા છીએ. અને આ ડભોડિયા હનુમાનજીનો ઇતિહાસ ખૂબ જ, જેને કહેવાય ને કે ઐતિહાસિક, અને એનું મહત્વ ખૂબ જ છે. અને અત્યારે નવા દિવસો એટલે કે ધનતેરસ છે આજે. આજની અહીં મહાઆરતી રાત્રે બાર વાગ્યે થતી હોય છે, એનું ખૂબ જ મહત્વ છે. કારણ કે મહાઆરતી થાય ત્યારથી કાળી ચૌદસ, કાળી ચૌદસનું આપણા હિન્દુ તહેવારોમાં ખૂબ જ મહત્વ છે. એમાંય ખાસ કરીને હનુમાનજીનું, એમાંય આ ડભોડિયા હનુમાનજીના દર્શન થઈ જાય એટલે જીવન ધન્ય થઈ જાય. એના હિસાબે આજે અમે લોકો ડભોડા હનુમાનજીના દર્શન આવ્યા છીએ.
પ્રમાણે સ્વયંભૂ શ્રી ડભોડિયા હનુમાનજી દાદાની એકસો ને આઠ દીવાની આરતી થશે. બરાબર એક્ઝેક્ટ બાર વાગે દાદાના દ્વાર ખુલશે અને એ પછી દર્શનાર્થીઓ માટે દર્શન માટે દાદાના દ્વાર ખુલ્લા મૂકવામાં આવશે. તે કાલે રાત્રે બાર વાગ્યા સુધી દાદાના દ્વાર ખુલ્લા રહેશે. મંદિર પ્રશાસન તરફથી આવનાર ભક્તો માટે પાર્કિંગની સારી વ્યવસ્થા, ત્યાં ટોયલેટની સુવિધા કરવામાં આવી છે, મેડિકલની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને મેક્સિમમ દર્શનાર્થીઓને કોઈ અપંગ હોય, કોઈ ઘરડા હોય તો એમના માટે વાહનની વ્યવસ્થા મંદિર પ્રશાસન તરફથી કરવામાં આવેલી છે.
સવિશેષ આ વખતે ડાયરાનું આયોજન કરેલ છે, જેમાં જિગ્નેશ કવિરાજ નામી અનામી કલાકારો સાથે ડાયરાનું ભવ્ય આયોજન, ભવ્યાથી ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. કોઈપણ દર્શનાર્થીને અહીંયા તકલીફ ના પડે તે માટે ટ્રસ્ટી મંડળ દ્વારા પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવેલું છે. એન્ટ્રી, એક્ઝિટ, ચારે બાજુમાં પાર્કિંગની પણ ખૂબ ખાસ સુવિધા કરવામાં આવેલી છે. ઘરડા વ્યક્તિઓ માટે, સાધનની બી સુવિધા કરવામાં આવેલી છે.
દાદા તો હાજરા હજુર છે. દાદાને પાસે તો વગર માગે બધું મળી જાય એમ છે. એટલે આજે કાળી ચૌદસનો આવો મહાન દિવસ છે, એ દિવસે દાદાના દર્શન કરવા બહુ ભાગ્યની વાત હોય છે. એટલે આજે અમે અમદાવાદથી અત્યારે એના માટે સ્પેશિયલ આવ્યા છીએ અને દાદાના દર્શન કરીને રાત્રે મહાઆરતીનો લાભ લઈને. અમે તો અહીંયા અમદાવાદ હું ત્રણ વર્ષથી આવ્યો છું. ત્રણ વર્ષથી અમે જ્યારે પણ, હું તો સીટીએમ રહું છું, પણ જ્યારે પણ એવો સ્પેશિયલ ટાઈમ કાઢીને દાદાના દર્શન માટે અહીંયા સ્પેશિયલ આવતા જ હોય છીએ.
અહીંયાની સુખડીનો પ્રસાદ અમને બહુ ગમે છે. અમે અહીંયા તો ખાઈ લઈએ પ્રસાદ, પણ ઘરે બી લઈ જઈએ છીએ અમે. એટલો બધો પ્રસાદ ગમે છે અમને અહીંયા. અહીંયા ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી આવીએ જ છીએ. મહિને બે મહિને તો અમારે આવવાનું હોય જ અહીંયા.
અમારા ગામમાં બારસો વર્ષ પહેલાંનું અહીંયા સ્વયંભૂ હનુમાન દાદાની મૂર્તિની સ્થાપનાથી સોલંકી રાજા પાટણના હતા એ વખતના સમયથી દાદાની સ્વયંભૂ મૂર્તિ અહીંયા મળેલી અને ત્યારથી અહીંયા ડભોડા હનુમાનજી મંદિરનું ગુજરાતભર અને ગુજરાત બહાર પણ ભાવિ ભક્તો મંદિરે દર શનિવાર મંગળવારે દર્શન કરવા આવે છે. તદુપરાંત ગામની ટ્રસ્ટી મંડળ, હનુમાનજી મંદિર અને ગ્રામજનો સારી સુંદર વ્યવસ્થા, જે દર્શનાર્થીઓ આવે તેમને કોઈ તકલીફ ના પડે તે રીતે પણ આયોજન કરવામાં આવે છે.
હનુમાનજી મંદિર એક પૌરાણિક છે, ઐતિહાસિક મંદિર છે અને આ મંદિરની મૂર્તિ છે સ્વયંભૂ મૂર્તિ છે અને કોઈ પણ શ્રદ્ધાળુ શ્રદ્ધાથી કોઈ પણ બાધા રાખે તો એની સો ટકા ફળે જ છે.